jay bhagwan,
jay bhagwan મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો વિડીયો બહુ જ મહત્વનો છે, કેમ કે ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવ થાય કે શાસ્ત્રીજી, આ વખતે nirjala ekadashi અમારે 6 તારીખે કરવી કે 7 તારીખે કરવી? અને આ બધા લોકોના મનમાં જે પ્રશ્ન છે એનો જવાબ હું તમને આપીશ અને નિર્જળા એકાદશીની જે એનું મહત્વ છે એ બધી જ જાણકારી આપીશ. અને વિડીયોમાં તમે કદાચ મિત્રો નવા હોવ તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. nirjala ekadashi એટલે એવું કહેવાય છે કે જેઠ મહિનામાં અજવાળિયામાં આવતી એકાદશી, જેને nirjala ekadashi કહેવામાં આવે છે. બીજું આ એકાદશીનું નામ છે, બીજું નામ છે ભીમ અગિયારસ. કેમ કે ભીમે પણ આ અગિયારસ કરી હતી. શાસ્ત્ર કહે, ઓમ વૃષસ્તે મિથુને ડર્ક શુક્લ ચૈકાદશી ભવેત જ્યેષ્ઠ માસે પ્રયત્નેન સોપોસ્યા જલવર્જિતા. એવું કહેવાય છે કે ભીમે એક વખત વ્યાસજીને પ્રશ્ન કર્યો હતો કે હે વ્યાસજી, મારા ભાઈઓ તો બધા એકાદશીનું વ્રત કરે છે, પણ હું નથી કરી શકતો, કેમ કે મારા પેટમાં વૃક નામનો અગ્નિ પ્રજ્વલિત થાય છે અને વૃક નામના અગ્નિને શાંત કરવા માટે મારે ભોજન કરવું પડે, એટલે હું નહીં કરી શકું. એટલે વ્યાસજી કહે કે ભીમસેન, તારે જો એકાદશીનું પુણ્ય લેવું હોય તો દરેક એકાદશી તું નહીં કરે તો ચાલે, પણ તું જો જેઠ મહિનામાં આવતી એકાદશી nirjala ekadashi કરીશ તો તને ચોવીસે ચોવીસ એકાદશીનું પુણ્ય મળશે. હા, ફરક એટલો છે કે અન્ય એકાદશીમાં આપણે અન્નનો ત્યાગ કરીએ છીએ, પણ આ એકાદશીમાં અન્ન અને જલ બંનેનો ત્યાગ કરવામાં આવે છે. એટલે અન્ન અને જલનો ત્યાગ કરીને ભીમે એવું કહેવાય છે કે આ એકાદશી કરી હતી, જેથી આ એક આપણે એકાદશીને ભીમ અગિયારસ તરીકે પણ કહેવામાં આવે છે. વ્યાસજી કહે છે કે જે આ એકાદશી કરે છે એના સ્વર્ગના દ્વાર એના ખુલે છે. અન્નની સાથે જલનો પણ ત્યાગ કરવાનું લખ્યું છે. ઘણા લોકોના પ્રશ્ન આવે કે શાસ્ત્રીજી, જલનો ત્યાગ અને જલનો સ્પર્શ પણ નથી કરવાનું લખ્યું, તો અમારે સ્નાન કરવું છે તો અમે પાણીથી નવાય કે ના નવાય? હા, એનો પણ જવાબ આપી દઉં. શાસ્ત્રમાં અન્ન અને જલનો ત્યાગ લખ્યો છે, મતલબ કે સ્નાન કરવાની વાત અહીંયા શાસ્ત્રમાં લખી છે કે સ્નાન કરી શકાય એ દિવસે, કેમ કે ભગવાનની પૂજા એકાદશીના દિવસે આપણે કરીએ છીએ તો સ્નાન વગર તો પૂજા કઈ રીતે થાય? તો એ દિવસે એવું કહેવાય છે કે સ્નાન કરી શકાય અને આચમન કરી શકાય. આચમન કહેતા હાથમાં 3 વખત જલ લઈ, કેમ કે નિત્ય પૂજા આપણે ભગવાનની કરતા હોય ત્યારે આપણે ભાગ્યમાં તિલક કરીએ અને 3 વખત પાણી લઈને આચમન કરીએ છીએ, તો એ કરી શકાય, એમાં દોષ નથી. એ સિવાય અન્ન અને જલનો ત્યાગ લખ્યો છે. ઘણા પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી, અમારે મુખ શુદ્ધિકરણ બ્રશ કરીએ તો પાણીથી મુખ શુદ્ધિ થાય? મિત્રો, એમાં એક દિવસ શક્ય હોય તો લીમડાનું દાંતન અથવા બાવળના દાંતણથી મુખ શુદ્ધિકરણ કરી શકાય. એટલે જેનાથી, કેમ કે અહીંયા જલનો સ્પર્શ અથવા જલ પીવાથી વ્રતનો ભંગ લખ્યો છે, તો વ્રત ભંગ ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, વ્યાસજી અહીંયા ભીમસેનને એકાદશીનું મહત્વ કહે છે. એવું કહેવાય છે કે મનુષ્ય અવતાર થયા પછી આપણે શું કરીએ? તીર્થમાં જઈએ, સ્નાન કરીએ, તીર્થમાં દરેક મંદિરોના દર્શન કરીએ, જેમ કે કૈલાસ માનસરોવર હોય કે બદ્રીનાથ હોય કે અમરનાથ હોય કે વૈષ્ણોદેવી, આપણે તીર્થમાં જઈને પગે લાગીએ એનું પુણ્ય મળે છે. પણ જે કોઈ વ્યક્તિ તીર્થમાં જઈ નથી શકતો, તીર્થમાં દર્શન નથી કરી શકતો, બહુ વધારે દાન નથી કરી શકતો, તો એવું કહેવાય છે કે આ એક એકાદશીથી સમસ્ત તીર્થોનું ભ્રમણનું પરિણામ ફળ મળે છે. સમસ્ત તીર્થો ઉપર નિવાસ કરનાર જેટલા પણ મંદિરો છે, મંદિરોના દર્શનનું જે પુણ્ય મળે તે આ nirjala ekadashi કરવાથી મળે છે. અને મોટા મોટા મહાદાન કરવાથી જે પુણ્ય મળે છે તે બધું જ પુણ્ય આ નિર્જલા એકાદશીના વ્રત કરવાથી મળે છે. સાથે સાથે આ વ્રત કરવાથી ધન, ધાન્ય, પુત્ર, આરોગ્ય નું સુખ મળે છે. અને અંતે એવું કહેવાય છે કે બધી એકાદશીનું પુણ્ય તમને એક એકાદશીનું મળે છે. સંવત્સરે તો યા ચૈવા ચૈકાદશ્યો ભવંતિ તાસામ ફલમવાપ્નોતિ યત્ર મે નાસ્તિ સંશયઃ. શાસ્ત્રમાં એવું લખ્યું છે કે આ ekadashi કરવાથી ફાયદો બીજું થાય કે જે એકાદશીનું વ્રત કરે છે એને યમના દૂતો પણ એને લઈ જતા નથી, પણ ત્યાં લેવા માટે દેવ પાર્ષદો પિતાંબર ધારણ કરી અને એ જીવને સોનાના વિમાનમાં બેસાડીને સ્વર્ગમાં લઈ જાય છે. આવું શાસ્ત્રમાં એનું પ્રમાણ આપેલું છે. જે કોઈ સ્ત્રી હોય કે પુરુષ હોય, જે આ એકાદશીનું વ્રત કરે છે, એવું કહેવાય છે કે મેરુ અને મંદાર પર્વત સમાન મોટા મોટા મહાપાપ થયા હોય, પણ આ ekadashi વ્રત કરવાથી બધા જ પાપોનો ક્ષય કરવા વાળી ekadashi હોય તો એને nirjala ekadashi કહેવામાં આવે છે. આ એકાદશીમાં પાણીની માટલી અને સાકરનું દાન પણ વિશેષ કરવામાં આવે છે. દાન અહીંયા કેટલા પ્રકારના હોય છે કે આ એકાદશીમાં કયા કયા દાન કરવા, તો અહીંયા એવું લખ્યું છે, અન્નમ વસ્ત્રમ તથા ગાવો જલમ શય્યાસનમ શુભમ કમંડલુ તથા છત્રમ દાતવ્યમ નિર્જલા દિને. નિર્જલા એકાદશીમાં એવું કહેવાય છે કે એક માટલી લેવી, માટલીની અંદર પાણી ભરવું, એની ઉપર કંઈક વસ્ત્ર, કંઈક ફળ એની ઉપર મૂકવું અને સાકરનું દાન કરવાનું. વિશેષ કરવું હોય તો સાથે સાથે 7 પ્રકારના અનાજનું દાન કરી શકાય, છત્રીનું દાન કરી શકાય, કમંડલનું દાન કરી શકાય અને ઋતુફળ એટલે કે કેરી છે તો એનું પણ દાન કરી શકાય. અને આનું પ્રમાણ એવું કહેવાય છે કે વ્રતરાજ નામના ગ્રંથની અંદર પાના નંબર 298 નંબરના પાના નંબર ઉપર આ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવે છે. અને હંમેશા જ્યારે જ્યારે હું વાત કરીશ તે શાસ્ત્ર પ્રમાણિત જ કરતો હોઉં છું. એવમ ય કુરુતે પુણ્યમ દ્વાદશી પાપનાશિનીમ સર્વ પાપ વિનિમુક્ત પદમ ગચ્છન નમાવયમ. એવું કહેવાય છે કે જ્યારે એકાદશીનું વ્રત કરો છો તે દિવસે તમે માટલી કોઈને દાન કરો છો, મતલબ આપો છો, ત્યારે કોઈ ભૂદેવ અથવા જે પૂજારી હોય એને તમે આપી શકાય. અને શાસ્ત્ર લખ્યું છે દેવદેવમ ઋષિકેશ સંસાર તારવમ ઉદુકંપ પ્રદાનેન નયના પરમાગતિ. જે વ્યક્તિ આ દાન કરે છે એની નયન પરમાગતિ, એને એવું કહે છે કે પરમ ગતિ થાય છે અને એ વ્યક્તિનો સ્વર્ગમાં વાસ થાય છે. કેમ કે મોટામાં મોટી ekadashi અને શ્રેષ્ઠ ekadashi હોય તો એ છે nirjala ekadashi. અને એવું કહેવાય છે કે દ્વાદશી વખતે, દ્વાદશી દિવસે બ્રાહ્મણને ભોજન કરાવવું અને સીધાનું દાન કરવાનું લખ્યું છે. હવે રહી વાત કે ઘણા લોકોના મનમાં પ્રશ્ન છે કે 6 જૂને આપણે આ ekadashi કરવી કે 7 જૂને કરવી, તો એનો જવાબ તમને આપું છું મિત્રો. તો પહેલા 6 જૂને કરવી કે 7 જૂને કરવી, અને જોડે જોડે આજે માટલીનું તમે જે દાન કરો છો તો દાન કરતી વખતે ઓમ નારાયણાય નમઃ 3 વખત બોલીને એ દાન કરવાનું અને ઇન્દ્રાય નમઃ એનું ઇન્દ્રદેવનું પણ નામ લેજો. કેમ કે શાસ્ત્રમાં એવું લખ્યું છે કે તમે કોઈ પણ પુણ્ય કરો છો પણ ઇન્દ્રને યાદ નથી કરતા તો તમારું વ્રત જપ કરેલું બધું પુણ્ય લઈ જાય છે ઇન્દ્રદેવ. એટલે મેન મુખ્ય વસ્તુ એ છે કે તમે nirjala ekadashi કરો કે દાન કરો તો સ્વર્ગના રાજા ઇન્દ્રદેવને ઓમ સકરાય નમઃ, ઓમ સકરાય નમઃ અથવા ઓમ ઇન્દ્રાય નમઃ બોલીને એ દાન કરવું, જેથી આ વ્રતનું પુણ્ય તમને પ્રાપ્ત થાય. મિત્રો વાત કરીએ હવે 6 જૂને કરવી કે 7 જૂને કરવી. મિત્રો આ વખતે 6 જૂને જોવા જાય તો ekadashi પૂર્ણ છે એ દિવસે, એટલે ઘણા લોકો 6 જૂને આ ekadashi કરવાના છે. અને શાસ્ત્રમાં બીજો એવું પણ કહેવાય છે કે અલગ અલગ સંપ્રદાયના નિયમ પ્રમાણે ઉદિત તિથિને ઘણા લોકો માનતા હોય તો ઉદિત તિથિ પ્રમાણે જોવા જાય તો 6 જૂને આ એકાદશીનું વ્રત કરી શકાય. પરંતુ જોડે જોડે વૈષ્ણવ સંપ્રદાય અને ઇસ્કોન મંદિર અને ડાકોર જેવા મોટા મહામંદિરોમાં પણ ekadashi 7 જૂને કરવાનો છે. હવે આવું કેમ? લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવે થાય કે 6 જૂને કહ્યું છે તો 7 જૂને કેમ? તો બંને કહી દઉં, કેમ કે 6 જૂને ઉદિત તિથિ પ્રમાણે જોવા જાય તો 6 જૂને કરવાનું લખ્યું છે, પરંતુ જે વૈષ્ણવ સંપ્રદાયમાં માને છે તે લોકો રાધા રાણીને તુલસીજીને પણ બહુ માનતા હોય છે.
તુલસી દ્વાદશાત્મિક એવું કહેવાય કે તુલસી માતા જે છે એ દ્વાદશી તિથિના દિવસે એમનો પ્રાગટ્ય દિવસ બતાવેલો છે. અને શાસ્ત્રમાં બીજું એક એવું પ્રમાણ પણ છે કે ekadashi યુક્ત દ્વાદશી, દ્વાદશીનો થોડો ભાગ આવતો હોય એ એકાદશીને ઓલી ekadashi કરતા વિશેષ શુભ માનવામાં આવે છે. અને એવું કહેવાય છે કે એકાદશીનું પુણ્ય કરવાથી જે એકાદશીનું વ્રતથી જે પુણ્ય મળે છે, પણ એ એકાદશીની જોડે જો દ્વાદશી યુક્ત હોય તો એ દરમિયાન કરેલું પુણ્ય સહસ્ત્ર ગણું પરિણામ આપે છે, તો 1000 ગણું પરિણામ આપે છે. તો એ ખાસ કરીને ekadashi યુક્ત દ્વાદશી જે છે એ 7 જૂને આવે છે. એટલે ઘણા વૈષ્ણવ સંપ્રદાયની અંદર અને ઘણા બધા લોકો એ 7 જૂને કરવાના છે. હવે કોઈ મને પૂછે કે શાસ્ત્રીજી તમે શું કરવાના છો, તો હું એવું કહીશ કે હું તો બંને ekadashi કરીશ, પણ જે 6 જૂન વાળી ekadashi છે જેમાં હું ફલ ગ્રહણ કરીને ekadashi કરીશ, અને 7 જૂન વાળી જે ekadashi રહેશે જેમાં હું જલનો ત્યાગ કરીને nirjala ekadashi હું 7 જૂને કરીશ. કેમ કે nirjala ekadashi 7 જૂને અગિયારસ ઉપર દ્વાદશા યુક્ત છે, એટલે દ્વાદશા તિથિ વાળી ekadashi છે એને હું વિશેષ, કેમ કે એમાં સહસ્ત્ર ગણું પુણ્ય મળતું હોય તો એ ekadashi તો મારે ચોક્કસ કરવી જોઈએ, એટલે હું તો બંને કરીશ. તમે જો તમારા જે કઈ સંપ્રદાયમાં હોવ અને એને અનુસંધાનમાં પણ તમે આ ekadashi 6 જૂન અથવા 7 જૂને કરી શકો, પણ હું 7 જૂન કરવાનો છું. બીજા નંબરની વસ્તુ કે જો તમે 6 જૂને કરતા હોવ તો પારણા તમારે 7 જૂને કેટલા વાગે કરવા? 6 જૂને તમે જો આ ekadashi કરતા હોવ તો 7 જૂને તમારે બપોરે 1:44 થી માંડી અને 4:31 સુધીમાં તમે એના પારણા કરી શકો છો. અને જો 7 જૂને તમે ekadashi કરવાના હોવ તો 8 જૂને એના પારણા સવારે 5:23 થી માંડી 7:17 એના પારણા કરી શકાય. તો દર્શક મિત્રો, આજે મેં તમને નિર્જલા એકાદશીનું વિશેષ મહત્વ કહ્યું છે, કેમ કે દરેક ekadashi શ્રેષ્ઠ છે. જે ઉદ્યમ તિથિ મતલબ જે ઉગતો સૂરજ હોય ને જે તિથિ હોય એનું પણ મહત્વ શાસ્ત્રમાં છે જ. અને ekadashi યુક્ત દ્વાદશા યુક્ત ekadashi હોય એનું પણ મહત્વ છે. તો બંને એકાદશીનું વિશેષ મહત્વ રહેલું છે અને ચોક્કસ આ ekadashi કરી અને 24 એકાદશીનું પુણ્ય આપણે પ્રાપ્ત કરીએ અને જીવનને સુખી બનાવવા માટે આપણે આ એકાદશીના દિવસે narayanની પૂજા, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, તુલસીના પાન ભગવાનને અર્પણ કરવા અને શક્ય હોય તો આ એકાદશીના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની 11 માળા ચોક્કસ કરજો. આજે મિત્રો સુંદર મજાની મેં તમને જાણકારી આપી છે અને આગળ પણ હું તમને મારી યુટ્યુબ ચેનલની અંદર આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો અને બીજું કંઈ જ્યોતિષને લઈને માર્ગદર્શન લેવું હોય તો અમારા કાર્યાલયનો સંપર્ક આપ સાધી શકો છો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.